નિઝર તાલુકાના તાપી ખડકલા ગામે પ્રાર્થના સભાના નામે ધર્માંતરણ કરાવાતા હોવાનો કિસ્સો બહાર આવતા સ્થાનિક આદિવાસી સમાજ દ્વારા નિઝર મામલતદારને આવેદનપત્ર આપી આવી સભાઓ બાબતે કાર્યવાહી કરવા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. નિઝર તાલુકાના સ્થાનિક આદિવાસી સમાજ દ્વારા આવેદનપત્ર અપાતા જણાવાયું હતું કે તાપી જિલ્લાનો નિઝર તાલુકો વર્ષોથી આદિવાસી વસ્તી ધરાવતો છે અને નિઝર તાલુકામાં સમસ્ત આદિવાસી સમાજ મૂળ આદિવાસી સંસ્કૃતિનું અનુસરણ કરે છે. નિઝર તાલુકાના તાપી ખડકલા ગામે જે રૂમકી તલાવ નજીક આવેલું છે અને સાયલા ગ્રુપ ગ્રામ પંચાયતમાં આવે છે, જ્યાં પ્રાર્થના સભાના નામે ખ્રિસ્તી ધર્મના કેટલાક અનુયાયીઓ બહારથી આવી ધર્માંતરણ કરાવતા હોય એવી લોકચર્ચા ઉઠતા સ્થાનિક આદિવાસી સમાજ દ્વારા આ સભાનો ઉગ્ર વિરોધ કરવામાં આવી રહ્યો છે અને પ્રાર્થનાના સભાના નામે ધર્માંતરણ કરાવવું એ ધાર્મિક સ્વતંત્રતા અધિનિયમ બે હજાર ત્રણ મુજબ ગુનાને પાત્ર છે. જેથી આદિવાસી સમાજ દ્વારા નિઝર તાલુકા મામલતદારને આવેદનપત્ર આપી સાથે સાધુ સંતો દ્વારા એવી વિનંતી કરવામાં આવી છે કે આ પ્રકારની કોઈપણ સભાને રોકવામાં આવે છે. સરકારી ચોપડે નિઝર તાલુકામાં કોઈપણ ખ્રિસ્તી નથી તો આ સભાનું કોઈ મહત્વ રહેતું નથી. આ પ્રકારની સભા બાબતે સ્થાનિકોમાં ઉગ્ર વિરોધ નોંધાઈ રહ્યો છે. જે આ સભાને રોકવામાં આવે નહીં તો આવનારા સમયમાં કોઈપણ પ્રકારના તોફાનો કે આંદોલન થશે, જેની સંપૂર્ણ જવાબદારી સ્થાનિક વહીવટી તંત્રની રહેશે એવું જણાવાયું હતું.
રૂમકી તલાવ ગામમાં, તાપી ખડકાલા ગામમાં તારીખ તેર ચૌદ પંદર બે હજાર ચોવીસના રોજ ખ્રિસ્તી ધર્મવાળા દ્વારા એક બહુ મોટી મિટિંગ અને ધર્માંતરનો મિટિંગ રાખવા આવી છે. એને આજુબાજુના નિઝર તાલુકાના ગામો ગામોમાં વિરોધ થઈ રહ્યો છે. તેમાં તાપી ખડકાલા અને રૂમકી તલાવ ગામમાં પણ વિરોધ કરીએ છીએ. એ પ્રકારના જે કાવતરા ખ્રિસ્તી જો ખ્રિસ્તી મિશનરીઓ દ્વારા થઈ રહી છે, અમે સખ્ત શબ્દોમાં વખોડીએ છીએ અને એક કાર્યક્રમ ન થવા દેવા માટે અમે આજે નિઝર તાલુકાના મામલતદાર અને પ્રાંત પ્રાંત અધિકારી સાહેબને અમે નિવેદન આપ્યું છે. અને જો કાર્યક્રમ છતાં પણ થશે તો એનો તીવ્ર પ્રત્યાઘાતો વિસ્તારમાં થવાના છે. માટે એ કાર્યક્રમ કયા પણ હાલતમાં ન થાય એની બધી જવાબદારી તંત્ર અને પ્રશાસનની રહેશે અને સરકાર પણ ધ્યાન આપે એવી હું આજે વિરોધ કરું છું અને અહીં વિરમું છું. બધાને રામ રામ.
હંસરાજ પાડવી સાથે દીપેશ વરવી, નિઝર, તાપી.